સાવલી તાલુકાના લાંછનપુરા ગામે દુર્ભાગ્યપૂર્ણ બનાવ, અડસઠ વર્ષીય વૃદ્ધ મહી નદીમાં તણાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામે આજે બપોરે એક હૃદયદ્રાવક ઘટના બની. ગામના રાઠોડિયા છોટુભાઈ મેલાભાઈ, ઉંમર વર્ષ અડસઠ, પોતાના બકરા ચરાવવા માટે રોજની જેમ મહીસાગર નદી કિનારે ગયા હતા. તો મળી રહેલી માહિતી અનુસાર બપોરના ગરમ તાપમાનને કારણે તેઓ થોડો આરામ મેળવવા માટે મહીસાગર નદીમાં નાહવા ઉતર્યા, પરંતુ અચાનક પગ લપસતા તેઓ પાણીના પ્રવાહમાં વહેતા તણાઈ ગયા. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોમાં ચકચાર મચી અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ગઈ અને હાલમાં વૃદ્ધની શોધખોળનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં નદી કિનારે એકત્રિત થઈ પ્રાર્થના અને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
સવા અ, સાંજે સાડા ચારના આડેગાળે કંટ્રોલ રૂમથી કોલ મળતા લાંછનપુર પાસે કોઈ વ્યક્તિ ડૂબેલ છે એવો કોલ મળતા ઘટના સ્થળ ઉપર આવી અને તાત્કાલિક અમે અત્યારે શોધખોળની પ્રક્રિયા ચાલુ છે અમારા દ્વારા.
કેટલા કલાકથી શોધખોળ ચાલુ છે?
અત્યારે અડધો કલાકથી આપણી શોધખોળ ચાલુ છે.
આપનું નામ?
યુવરાજદાન ગઢવી, સબ ઓફિસર.